અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક આવેલ ડી માર્ટ પાછળની સોસાયટીમાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, મૂળ બિહાર અને હાલ અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક આવેલ ડીમાર્ટ પાછળ આવેલા રામવાટિકા સોસાયટીમાં રહેતા પવનસિંહ ઉમેશસિંહ રાજપૂત ઘરને તાળું મારી ફેમિલી સાથે ગત તારીખ અઠ્યાવીસમી ડિસેમ્બરથી બે દિવસ સુરતના અમરોલી ખાતે રહેતા માતા પિતાના ઘરે ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેઓના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મુખ્ય દરવાજાનો નકુચો કાપી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને મકાનમાં રહેલા સોનાના ઘરેણાં અને રોકડ પંચોતેર હજાર મળી કુલ ત્રણ લાખ ઉપરાંતનો મુદ્દામાલ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે દૂધ આપવા આવતા દૂધવાળાએ મકાનનું તાળું તૂટેલી હાલતમાં જોતા મકાન માલિકને જાણ કરી હતી. મકાન માલિકે સુરતથી ઘરે આવીને તપાસ કરતા મકાનમાંથી સોના ચાંદીના દાગીના તથા પંચોતેર હજાર રોકડા મળી કુલ ત્રણ લાખ ઉપરાંતની ચોરી થઈ હોવાની વિગતો સામે આવી હતી. બનાવની જાણ થતાં બી ડિવિઝન પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવી વધુ તપાસ હાથ ધરી હતી.